નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઇન્સ્ટિટ્યૂટ ફોર પ્લાઝમા રિસર્ચ એટલે કે પ્લાઝમા અનુસંધાન સંસ્થાન, જે ભાટ ગાંધીનગર ખાતે આવેલી સંસ્થા છે ભારત સરકાર અંતર્ગત, જેમાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની 27 જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જાહેરાતમાં જોશું જગ્યાઓ વિશે તેમજ લાયકાત વિશે, પગાર ધોરણ વિશે તેમજ એક્સપિરિયન્સ વિશે તેમજ લાસ્ટ ડેટ શું શું છે, ભરતી અરજીનું ફોર્મ છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મિત્રો જોશું. તમે જોઈ શકો છો, The Institute for Plasma Research is an aided institute of Department of Atomic Energy, Government of India, devoted to research and development activities in the areas of basic plasma physics, magnetic fusion and industrial societal application of plasmas. તમે જોઈ શકો છો, આઈપીઆર છે તે ભાટ ગાંધીનગર ગુજરાત ખાતે તેમજ તેની વિવિધ લેબોરેટરી છે મિત્રો, તે અહીંયા સેક્ટર 25 ગાંધીનગર ખાતે તેમજ ગૌહાટી ખાતે આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની એટલે કે એમટીએસ માટેની 27 જગ્યાઓ છે મિત્રો, જે અંદાજિત જગ્યાઓ છે. જેના માટે લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, એટલે કે કોઈ પણ ગ્રેજ્યુએટ છે તે અહીંયા અરજી કરી શકશે. જોબની ડિસ્ક્રિપ્શન અહીંયા આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. The selected candidate will be required to support routine activities in section administration, accounts, purchase and stores, library, safety, civil maintenance etcetera જેવું વર્ક અહીંયા કરવાનું રહેશે. તેમજ the job requires working knowledge in computer, MS Office, MS Excel તેમજ an ability to do routine correspondence in English and Hindi. પીરિયડની વાત કરીએ મિત્રો, તો the above post are purely temporary for the period of 2 years and may be extended for one year or a part thereof depending on the institute work requirement and performance of the candidate. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ₹18,000 માસિક વેતન તેમજ એચઆરએ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 30 વર્ષની વયમર્યાદા છે તેમજ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના અંતર્ગત જે રિલેક્સેશન મળવાપાત્ર થઈ શકે છે તે અહીંયા મળવાપાત્ર થશે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો the online application receive in the response to the advertisement shall be scrutinize, એટલે કે સ્ક્રુટિની થશે એપ્લિકેશનનું તેમજ computer base on the basis of all criteria like age, educational qualification, category, certificate, fee રિસિપ્ટના આધારે. ત્યારબાદ only the valid application shall be consider for further processing, એટલે કે જે એલિજિબલ કેન્ડિડેટ હશે તેનું એપ્લિકેશન આગળ પ્રોસેસિંગ માટે જશે. જેમાં selection will be solely based on the merit of marks obtained in the written examination conducted by the institute for the post, એટલે કે જે રિટન એક્ઝામિનેશનનું જે માર્ક્સ મેળવેલા હશે તેના આધારે જે મેરિટ બનશે તેના આધારે અહીંયા ફાઇનલ સિલેક્શન થશે. રિટન એક્ઝામિનેશન વિશેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, question paper will be objective and descriptive question રહેશે, એટલે કે જે ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન તેમજ ડિસ્ક્રિપ્ટિવ વર્ણનાત્મક તમારે અહીંયા ક્વેશ્ચન પેપર હશે મિત્રો. The objective type examination will be conducted on the following subject, જેમાં જનરલ નોલેજ, જનરલ અવેરનેસ રહેશે, જનરલ ઇંગ્લિશ તેમજ એલિમેન્ટરી મેથેમેટિક્સ, કોમ્પ્યુટર અને રિઝનિંગ આવા ચાર ટોપિક સમાવેશ થશે મિત્રો. તેમજ ડિસ્ક્રિપ્ટિવની વાત કરીએ મિત્રો, તો the descriptive type examination will include question related to writing, correspondence skills and translation in the Hindi and English. A merit list of the candidate based on their marks in the written test will be prepared. તેમજ the merit list will be valid for period of one year from the date of publishing the result. During the validity period, candidate may be called for joining as and when required by institute from valid merit list. એટલે કે વેઇટિંગ લિસ્ટ છે મિત્રો, તે પણ એક વર્ષ સુધી રહેશે, જેમાં ઇન્સ્ટિટ્યૂટને જરૂરિયાત રહેશે મિત્રો, તો તે તમે કોલ કરી અને જોઈનિંગ માટે બોલાવી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ મિત્રો, તો the fee structure for the application is as a below, જેમાં એસસી, એસટી, ફિમેલ તેમજ દિવ્યાંગજન, ઈડબ્લ્યુએસ, એક્સ સર્વિસમેન માટે અહીંયા ફીમાં મુક્તિ આપવામાં આવી છે. તેમજ અધર કેટેગરી છે મિત્રો, તેના માટે અહીંયા ₹200 ફી રાખવામાં આવેલી છે. મોડ ઓફ પેમેન્ટ છે મિત્રો, તે ઓનલાઈન ઓનલી રહેશે મિત્રો, એટલે કે ઓનલાઈન તમારે અરજી ફોર્મ સાથે તમારે જે એસબીઆઈમાં જે મિત્રો જે તમારે ફી ભરવાની રહેશે. જે ઓનલાઈન એપ્લિકેશન માટે તમે અહીંયા જોઈ શકો છો, ઓનલાઈન જે ફી છે મિત્રો, તેના અંતર્ગત તમે એસબીઆઈનું જે વેબસાઇટ છે તેના પર તમે જોઈ શકો છો, online SBI, SBI collect, I collect home પર જઈ અને પ્રોસીડ કરશો. ત્યારબાદ અધર ઇન્સ્ટિટ્યુશનમાં પ્લાઝમા પર ક્લિક કરી, ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમા રિસર્ચ, તેમાં પેમેન્ટ કેટેગરી તેમજ ફિલ the form અને જે એડવર્ટાઇઝમેન્ટ નંબર તેમજ પોસ્ટ કોડ સિલેક્ટ કરી અને મેક પેમેન્ટ તેમજ પ્રિન્ટ ડાઉનલોડ રિસિપ્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જનરલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. The only Indian nationals are eligible to apply. તેમજ number of vacancies indicated above the provisional and may be increase, એટલે કે જગ્યામાં પણ વધઘટ થઈ શકે છે મિત્રો. પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગ છે મિત્રો, દિવ્યાંગજન ઉમેદવારો છે તે પણ અહીંયા એપ્લાય કરી શકે છે. સિલેક્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, તેણે જે તેની એક્ટિવિટી છે તે ટાસ્ક જે ઓથોરિટી આપે, હાયર ઓથોરિટી, તે ટાઈમ ટુ ટાઈમ અહીંયા કામગીરી કરવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, ઓનલાઈન જે એપ્લિકેશન ફોર્મ ભરો છો તમે, તેના પહેલાં મિત્રો જે એડવર્ટાઇઝમેન્ટ છે તે ખાસ ડિટેલમાં એકવાર વાંચી લેવી, ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તે ભરવાનું રહેશે. તમારે જે લાયકાત છે મિત્રો, તે તમે પરિપૂર્ણ કરતા હો તો તમે અહીંયા અરજી કરી શકશો. The date for determining the eligibility of the all candidate in respect shall be prescribed closing date for the submission online application. એટલે કે જે ઓનલાઈન એપ્લિકેશન કરવાની જે લાસ્ટ ડેટ છે તેના આધારે તમારે જે તમારી કટ ઓફ ડેટ ધ્યાનમાં રાખવાની રહેશે મિત્રો લાયકાત માટેની. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, the applicant are advised to fill all their particulars in the online application carefully and upload recent passport size photograph તેમજ સ્કેન કોપી ઓફ ડોક્યુમેન્ટ, જે તમારા લાયકાતના શૈક્ષણિક લાયકાત છે, અનુભવ છે, તેમજ એજ રિલેક્સેશન વગેરે જે ફી માટેની જે છે તે સંપૂર્ણ માહિતી તમારે અહીંયા સ્કેન કરી અને જે કોપી છે મિત્રો, તે અપલોડ કરવાની રહેશે.
The applicant will be called for the written test only on the basis of information filled by them in online application form, એટલે કે જે ફોર્મ ભરેલું હશે તેના આધારે ફક્ત પ્રોવિઝનલી તમને અહીંયા રિટન ટેસ્ટ માટે મિત્રો બોલાવવામાં આવશે. Each applicant is advised to submit only one application, એટલે કે દરેક કેન્ડિડેટે ફક્ત ને ફક્ત એક અરજી કરવાની રહેશે. If the candidate submits multiple online application, then it must be ensured that online application with the higher application ID number is complete in all respect. તેમજ applicant who submit multiple online application should note that only one application with a higher application ID number જે કન્સિડર કરવામાં આવશે મિત્રો. Fee once paid shall not be refund, એટલે કે એકવાર ફી ભર્યા બાદ તમારી ફી છે તે રિફંડેડ નહીં થાય. તેમજ સેન્ટ્રલ ગવર્મેન્ટના જે નિયમો છે તેના આધારે જે એજ રિલેક્સેશન મળવાપાત્ર થશે મિત્રો. Candidate seeking relaxation is age તેમજ જે છે તેના આધારે તમારે જે ખાસ સર્ટિફિકેટ હોય છે મિત્રો, તે પ્રિસ્ક્રાઇબ્ડ જે ફોર્મેટ છે તેમાં તમારે સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. All the qualification must be from recognized university તેમજ બોર્ડ અને ઇન્સ્ટિટ્યૂટમાંથી મેળવેલું હોવું જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો, એજ પ્રૂફ માટે અહીંયા તમે ડેટ ઓફ બર્થ છે મિત્રો, તેમજ સેકન્ડરી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ મેટ્રિક્યુલેશન જે માર્કશીટ છે તેમાં તમારું બર્થ ડેટ છે તે મેન્શન કરેલી હોય છે, તે ખાસ તમારી બર્થ ડેટ માટે તમે રાખી શકો છો. Merely fulfilling minimum qualification and filling online application does not entitle to candidate be called for written test. The authority reserved all rights not to call an applicant for the test, એટલે કે તમારું જે સ્ક્રીનિંગ મિત્રો અહીંયા સ્ક્રુટિની થશે જે તમારા ખાસ ડોક્યુમેન્ટના આધારે, ત્યારબાદ જ તમને રિટન ટેસ્ટ માટે બોલાવવામાં આવશે મિત્રો. જે વ્યક્તિ ગવર્મેન્ટ, સેમી ગવર્મેન્ટ અથવા તો કોઈ પબ્લિક સેક્ટર અંડરટેકિંગમાં નોકરી કરતા હો, જોબ કરતા હો, તો એનઓસી જે સર્ટિફિકેટ છે એમ્પ્લોય પાસેથી મેળવીને રિટન ટેસ્ટ માટે હાજર રહેવાનું રહેશે. તેમજ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઇન્સ્ટિટ્યૂટ પાસે સંપૂર્ણ અબાધિત સત્તા રહેશે મિત્રો. Written test will be conducted in Ahmedabad, Gandhinagar, Gujarat, જે ખાસ તમે ધ્યાનમાં રાખશો. તમે જોઈ શકો છો, the selected candidate will be covered under institute contributory health service scheme for self only, એટલે કે જે હેલ્થ સ્કીમ છે તેમાં લાભ મળી શકશે મિત્રો. તેમજ mobile number, valid email ID તમારે નાખવાની રહેશે મિત્રો. તેમજ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, should take utmost care fill information on the application form. You online submission complete when you click complete submission button and you will get acknowledgement through email at your registered mail ID. In case you do not receive email, kindly write, અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમે મેલ કરી શકો છો. એટલે કે મિત્રો, જે કમ્પ્લીટ સબમિશન પર તમે ક્લિક કરશો એટલે તમને એક એકનોલેજમેન્ટ સ્લીપ મળશે, તે તમારે ખાસ તમારી પાસે રાખવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા the shortlist candidate will be post on the IPR website, જે સંસ્થા આપેલી છે મિત્રો તેમાં શોર્ટલિસ્ટેડ કેન્ડિડેટને અહીંયા જે નિમણૂક આપવામાં આવશે. તમે જોઈ શકો છો એડેન્ડમ ડિટેન્શન કરિગેન્ડમ છે મિત્રો, જે અહીંયા ઇન્સ્ટિટ્યૂટની વેબસાઇટ પર તમને ખાસ જોવા મળશે. જે અપડેટ છે મિત્રો, જે તમને ઓફિશિયલ વેબસાઇટ પર જોવા મળશે. તેમજ દરેક ડિસ્પ્યુટ કે જે કંઈ ક્રિએટ થશે તો તે ગાંધીનગર, અમદાવાદ અંતર્ગત રહેશે મિત્રો, કોર્ટના અંતર્ગત. તમે જોઈ શકો છો મિત્રો.
એપ્લાય માટેની અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવી છે. Portal submission online application live from 29 July 2024, એટલે કે 29 જુલાઈ 2024થી એપ્લિકેશન ઓનલાઈન કરવાનું ચાલુ થઈ જશે. 27 ઓગસ્ટ 2024 સુધી 5:30 વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. જે ઇન્સ્ટિટ્યૂટની ઓફિશિયલ વેબસાઇટ છે, તમે જોઈ શકો છો, http/ipr.res.in, જેના પર તમે જેમાં અહીંયા આપેલા છે લિસ્ટ, એ પ્રમાણે તમારે જે તમારા ડોક્યુમેન્ટ છે તે તમારે રાખવાના રહેશે મિત્રો. ત્યારબાદ તમને કંઈ પણ ક્વેરી હોય મિત્રો, એટલે કે જે ઓનલાઈન એપ્લિકેશન અંતર્ગત, તો તમે જે recruitment@ipr.res.in પર તમે મેલ કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો. તેમજ મહિલાઓ માટે પણ અહીંયા ઇક્વલી જે ભરતી છે મિત્રો, તેમાં મહિલાઓ પણ તે અહીંયા ફોર્મ ભરી શકે છે મિત્રો. તો આથી મિત્રો, આઈપીઆર અમદાવાદ ખાતે જે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની ગ્રેજ્યુએટ પર જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે, તેના અંતર્ગત વિગતવાર માહિતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.